અંકલેશ્વર જીઆઈડીસીમાં હોળી ધૂળેટી પર્વ પર બંધ રહેલી હાર્ડવેરની ગોડાઉનના તસ્કરોએ નિશાન બનાવીને આશરે દોઢ લાખના મુદ્દામાલ ઉપર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા.
હોળી ધૂળેટીના તહેવાર વચ્ચે બંધ રહેલ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પ્રણમ એન્ટરપ્રાઇઝ હાર્ડવેરના ગોડાઉનને તસ્કરોએ નિશાન બનાવી ગોડાઉનમાંથી એક લાખ પિસ્તાલીસ હજારથી વધુના માલમત્તા પર હાથફેરો કરીને ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં ઘટના કેદ થઈ હતી. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એશિયન પેન્ટ ચોકડી નજીક એચડીએફસી બેંકના એટીએમ સામેના પ્લોટ નંબર બે ઓબ્લિક પચીસ જીરો બે પર પ્રણામ એન્ટરપ્રાઇઝ નામનું હાર્ડવેરનું ગોડાઉન આવેલ છે. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે આ ગોડાઉન ત્રણેક દિવસ સુધી બંધ રહ્યું હતું, ત્યારે બંધ ગોડાઉનનો લાભ લઈ કેટલાક તસ્કર ઈસમોએ દુકાનમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હોળી ધૂળેટીના તહેવારોની રજા પત્યા બાદ ગોડાઉનના સંચાલક અજયભાઈ પટેલ પરત દુકાન પર આવતા તેમના દુકાનનું શટર ખોલીને જોતા ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી ગોડાઉનમાં મૂકેલા હાર્ડવેરના સામાનની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેમણે દુકાનમાં તલાશી લેતા ગોડાઉનમાંથી છસો બત્રીસ એસએસના ball valve, casting ball valve, P V C braided pipe તેમજ એસએસના થર્મોડાયનેમિક સ્ટ્રીમ ટેપ તેમજ અન્ય સરસામાન મળીને કુલ એક લાખ પિસ્તાલીસ હજારના માલમત્તાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેમણે નજીકમાં અને દુકાનમાં રહેલ સીસીટીવી ફૂટેજ ખંખેરતા ત્રણ જેટલા તસ્કરો તેમની દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ગોડાઉનમાં ચોરી થયા અંગેની જાણ દુકાન માલિક અજય પટેલ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. ત્યારે હાલ તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે.
હું અજયભાઈ પટેલ, જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ ચોકડી પાસે હાર્ડવેરની દુકાન ધરાવું છું, જેનું નામ છે પ્રણામ એન્ટરપ્રાઇઝ. તેમાં દસ માર્ચના રોજ મારી દુકાનમાં ચોરી થઈ હતી. તેની ઇન્ટિમેશન મેં પોલીસને આપેલી. તે દિવસે મારા દુકાનમાંથી અઢી લાખ રૂપિયાનો આશરે માલ ચોરી થયો હતો. ત્યાર પછી ચોવીસ તારીખે ફરીથી ચોરી મારી દુકાનમાં થઈ છે, જેનો મુદ્દામાલ દોઢ લાખ રૂપિયાનો ગયેલો છે. એની ફરિયાદ મેં પોલીસને આપી છે.